રાજકોટ સિવિલ હોસ્પિટલમાં કામ કરતા 400 જેટલા નર્સિંગ સ્ટાફનો છેલ્લા 2 માસથી પગાર ન થતા આજે સવારે 11 વાગ્યાની આસપાસ સિવિલ અધ્યક્ષને રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં કર્મચારીઓ પહોંચ્યા. સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા આજે સાંજ સુધીમાં અથવા તો કાલ સુધીમાં પગાર થઈ જશે તેવું આશ્વાસન આપતા સમગ્ર મામલો શાંત પડ્યો.
બરોબર, આ લોકો બધા રૂમ રેન્ટ રાખીને ભાડે રહે છે, બરોબર. બાકી બે અઠવાડિયાથી મકાન ભાડે, ચાર ચાર દિવસ આ લોકોએ ખાધું નથી.
અઠવાડિયાથી તો મકાન માલિકને બહાના બનાવીએ, કાલે કાલે કરી. ને પ્રેજી મેડમે કીધું એ બધું બતાવે.
ઉપરથી એક મિનિટ, અને અમે લોકો ત્યાં જાય છે તો એ લોકો એવી રીતના ચોકલેટ આપે છે કે કાલે થઈ જશે, પરમદી થઈ જશે, બરોબર.
તમને શું કીધું
અમને પેલા પ્રેજી મેડમ કરીને છે.
મેં? તમને પહેલા કહી દીધું, સીધું અમારી પાસે એકાઉન્ટ ઓફિસરે મારી ઓફિસમાં આવી જવાનું અહીંથી.
ભવિષ્યમાં છે ને તમે બેટા
બીજો એક વસ્તુ, પ્રોટોકોલ પ્રમાણે અહીંયા નામ લખાવવાનું, મળવાનું કારણ
ઓકે સર, ઓકે સર, ના એ તો આ લોકો હોય જ છે તમને. હા, ઓકે સર,
કોઈ તકલીફ પડે ડાયરેક્ટ.
બસ, પછી તમને હું છૂટ આપું.
હા. અને સર, અમારું એવું માંગણી છે કે અમારી સેલેરી મતલબ છે ને આગલા મહિનાની સેલેરી 15, 16, 17 તારીખે થાય છે, બરોબર. તો બને ત્યાં સુધી 4, 5, 6, 7 તારીખે થાય તો અમારું.
તો ભાઈ, મારી કરવાની પૂરેપૂરી ટ્રાય છે.
હા સર,
અમારી કરવાની પૂરેપૂરી ટ્રાય હોય, બરાબર છે. ગ્રાન્ટના પ્રશ્ન હોય, તમારું એમસીએચ ઓપનિંગ થયું ને ત્યારે ગ્રાન્ટ નહોતી, અમારી બજેટ નહોતું લીધું.
હા સર,
આ વસ્તુને ગાંધીનગર સુધી આજે કહી દીધું છે. આવતા વર્ષના બજેટમાં બધું થઈને આવશે, પ્રોબ્લેમ નહીં થાય.
ઓકે સર, એટલે મારું એટલું જ કહેવાનું છે કે
તારા ઘરમાં તારી પાસે 500 રૂપિયા હોય, બરાબર છે, તું નવું ઘર લે અને તારા વ્યવસ્થા ન કરી શક તો પછી શું કરવાનું?
સર એ તો પેલા આજે સરકારે સ્ટાફ ભર્યો એ પ્રમાણે બજેટ બહાર કરીને ભર્યો હોય ને મેનેજમેન્ટ.
એ વસ્તુ તારે કેવી હોય તો ઉપર કે તું મને કહીશ તો નહીં કહીશ, મારી ઉપર શું પ્રોબ્લેમ છે?
એટલે ના, આ તો સર અમારી ખાલી છે ને રજૂઆત છે, તમને કહેવાનું છે કે અમને આવી રીતના ફોલ્ટ છે, પ્રોબ્લેમ થાય છે.
મેં તને કીધું ને નોકરીમાંથી,
ના ના સર, એક્સક્યુઝ મી, સોરી, એમના માટે હું સોરી માંગુ છું, પણ મારું એવું કહેવાનું છે કે તમને આટલો અમે હેલ્પ, તમે અમારી હેલ્પ કરી, તમે અમારી વાત સાંભળી, એ બદલ તમારો ધન્યવાદ સાહેબ.
બરાબર? નહીં, ધન્યવાદ, મારી ફરજ છે, મારી ફરજ છે.
હા સર, એમ અમારું એટલું કહેવાનું છે. ઓકે સર, એટલે મતલબ
મેં તમારા કોઈના વિડીયો નથી કર્યા રેકોર્ડિંગ.
ના ના સર, અમે
હું સરકારને મોકલી દઉં ને હમણાં એવા ટોળા આવે મારી પાસે હેરાન કરવા.
ના ના સર, ટોળા એવી વાત નથી, આ તો અમારે આવો પ્રોબ્લેમ હતો એટલે અમે તમારે અત્યારે પ્રેજી મેડમે કયો જવાબ આપ્યો ખબર છે?
નથી રેકોર્ડિંગ.
ના સર. પ્રેજી મેડમે.